સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દારૂના મુદ્દે ફરી ચર્ચામાં આવી કે જેમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસમાં દારૂની ભઠ્ઠી હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. જોકે આ મામલે પોલીસે ખુલાસો કર્યો છે. રાજકોટ શહેર પોલીસ દ્વારા પોતાની ભૂલ સ્વીકારવામાં આવી છે. રાજકોટના રૈયાધાર મફતિયાપરા નજીકથી દારૂની ભઠ્ઠી મળી આવી હતી કે જે ગુનાની ઓનલાઈન એફઆઈઆરમાં સ્થળનું નામ લખવામાં ક્ષતિ થઈ હતી. એફઆઈઆરમાં મુદ્દાનું નંબર 5ના બી વિભાગમાં સ્થળ તરીકે યુનિવર્સિટીનો ઉલ્લેખ કરાયો અને મુદ્દા નંબર 12માં રૈયાધારના મફતિયાપરા વિસ્તારનો ઉલ્લેખ કરાયો હતો. ત્યારે અંતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના રજિસ્ટ્રાર રમેશ પરમારે દારૂની ભઠ્ઠી મામલે યુનિવર્સિટીના વોટ્સએપ ગ્રુપમાં ખુલાસો કર્યો કે જેમાં એફઆઈઆરમાં દર્શાવેલા સ્થળ પર મંદિર હોવાના ફોટા સાથે ખુલાસો કર્યો હતો. ત્યારે રાજકોટ શહેર પોલીસ દ્વારા પણ પોતાની ભૂલ સ્વીકારવામાં આવી છે. આ મામલે ડીસીપી ઝોન 2 જગદીશ બાંગરવાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા ઓનલાઈન એફઆઈઆર કરતા સમયે રૈયાધારની જગ્યાએ ભૂલથી સ્થળ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસ બતાવવામાં આવ્યું હોવાનું જણાવ્યું છે. સમગ્ર મામલાની તપાસ સીસીપી પશ્ચિમ રાધિકા ભારાઈને સોંપવામાં આવી છે અને જે પણ કર્મચારી કસૂરવાર હશે તેના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. તો આમ રાજકોટ પોલીસની ભૂલને કારણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બદનામ થઈ હોવાનું સામે આવ્યું છે.
પ્રેસ નોટમાં એડ્રેસ અલગ છે, જ્યારે પોલીસને કહી છે તો લોકેશન અલગ સાચી વાત કહે છે કે એ સ્થળ ઉપર દારૂ નથી થતો, પરંતુ ગુજરાત ફર્સ્ટ જ્યારે રિયાલિટી ચેક કરે છે ત્યાંથી દેશી દારૂની ખાલી કોથળીઓ પણ મળે છે અને ત્યાંથી પુરાવા પણ મળી જાય છે. શું કહેશો આ કેસ?
ભઠ્ઠીઓ પણ હોય એ પ્રકારના દ્રશ્યો ત્યાં મળ્યા.
ગઈકાલે Prevention of Crime Branch Rajkot શહેરની ટીમ દ્વારા યુનિવર્સિટી પોલીસ સ્ટેશન તથા થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠીઓના બે કેસો કરવામાં આવેલા હતા, જેમાં યુનિવર્સિટી વિસ્તારમાં રૈયાધાર મફતિયાપરા દશામા મંદિરવાળા રોડ પાસે ઓરડીમાંથી એક ભઠ્ઠી પકડવામાં આવેલ હતી. યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના પીએસઓ દ્વારા એફઆઈઆર ઓનલાઈન કરવાની કામગીરી દરમિયાન ભૂલની ઘટનામાં ભૂલથી ઘટના સ્થળમાં યુનિવર્સિટી કેમ્પસ લખાઈ ગયેલ હતો, જેથી એક ગેરસમજ ઊભી થયેલી કે આ દેશી દારૂની ભઠ્ઠીનો કેસ જે છે યુનિવર્સિટી કેમ્પસમાંથી કરવામાં આવેલ છે, જબકી આ ગેરસમજ કર્મચારીની ભૂલના લીધે ઊભી થયેલ હતી. જવાબદાર કર્મચારીઓ વિરુદ્ધ એસીપી પશ્ચિમ વિભાગને પ્રાથમિક તપાસ સોંપવામાં આવી છે અને શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને નામદાર કોર્ટને આ બાબતે એક રિપોર્ટ કરવામાં આવશે, જેમાં સ્થળની ભૂલ નામદાર કોર્ટને જાણ કરવામાં આવશે. એફઆઈઆર ઓનલાઈન થયા પછી એમાં સુધારા વધારા થઈ શકતા નથી, એના લીધે કોલમ નંબર 5ની ભૂલ સુધારી શકતી નહીં.
બાકી આ પૂરી સમગ્ર ઘટનાક્રમમાં યુનિવર્સિટી કેમ્પસમાંથી કોઈ પણ પ્રકારની કોઈ ભઠ્ઠી પકડવામાં આવેલ નહીં હતી. ખરેખર આ રૈયાધાર વિસ્તારના મફતિયાપરામાંથી એક ભઠ્ઠી નો કેસ કરવામાં આવેલ હતો.
સાહેબ, યુનિવર્સિટી કેમ્પસની ગેટ પાસે 100 મીટરના અંતરે જે દેશી દારૂની ખાલી કોથળીઓ, લોકેશન જે લખ્યું છે એથ્લેટિક ગ્રાઉન્ડની બાજુમાં, એ સાચું છે, યુનિવર્સિટી અંદર નથી પરંતુ બહાર છે, પણ ત્યાં દેશી દારૂની કોથળીઓ પણ મળી છે અને બાઇટિંગના જે રાત્રિ દરમિયાન બાઇટિંગ લેતા હોય છે અલગ અલગ પડીકાઓ પણ ત્યાં છે.
100 મીટરના
શું કહેશો?
આમાં અવારનવાર આ વિસ્તારમાં, રૈયાધાર વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠીઓના અને દેશી દારૂના કેસ કરવામાં આવે છે, તો મે બી ત્યાં ખાલી કોથળીઓ મળી આવી હશે. જે કોઈ દેશી દારૂની વેચાણનો સ્થળ અથવા ભઠ્ઠી ત્યાં પોલીસ દ્વારા ગોતવામાં આવશે તો એમના વિરુદ્ધ કેસ કરવામાં આવશે, પણ ખાલી કોથળીઓ વિરુદ્ધ અમે કેસ કરી શકતા નથી.
ચેકિંગ થશે હવે? કારણ કે ત્યાં ગેટ, શિક્ષણ ધામના ગેટ પાસે જ આ યોગ્ય કે એક બાજુ શિક્ષણ યુનિવર્સિટી ને બીજી બાજુ કેન્સર હોસ્પિટલ, આ બંનેની વચ્ચે.
અવારનવાર એ અવાવરું એ જગ્યા છે. આ એરિયામાં અવારનવાર કેસો કરવામાં આવે જ છે. તેમ છતાં દેશી દારૂના જે કેસો છે આમાં સજાની જોગવાઈ ઓછી હોવાથી વારંવાર જામીન ઉપર મુક્ત કરવા પડે છે અને વારંવાર આ પ્રવૃત્તિ ચાલુ રહે છે. પણ તેમ છતાં જ્યારે પણ પોલીસને એવી વસ્તુ ધ્યાનમાં આવશે તો કેસો કરવામાં આવશે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.